હું Valsad fruit merchant વેપારી એસોસિએશનનો જનરલ સેક્રેટરી તરીકે હું કાર્યરત છું. છેલ્લા કેટલાક સમયથી વલસાડની પ્રજાને શાકભાજી ખરીદવા માટેની જે તકલીફ પડતી હતી એને લક્ષ્યમાં લઈને, ધ્યાનમાં લઈને અમે વેપારીઓએ એક નિર્ણય કર્યો કે ભાઈ, અમે અમારી માર્કેટની અંદર અમારી દુકાનોમાં જે અમે લાયસન્સધારી છે એટલે અમારે શાકભાજીનું અહીંયા વેચાણ કરવું જોઈએ. એના માટે અમે નક્કી કર્યું કે ભાઈ, 11/7/2025ના રોજથી અહીંયા શાકભાજીનું વિતરણ અમે ચાલુ કરીશું. પરંતુ 2 દિવસ આગળ કેટલાક તત્વો બહારથી આવી માર્કેટના પ્રિમાઇસીસની અંદર પોતાનો કબજો જમાવી દીધો. અમે ભાઈ એપીએમસીના શાસકોને કીધું કે ભાઈ, અમે જ્યારે માર્કેટનો ધંધો ચાલુ કરનાર છે તેવા સમયે તમે બહારથી વેપારીઓને કેમ બોલાવીને અંદર જગા આપી દીધી? તમે તો એક વસ્તુ એવું કરો છો કે ભાઈ, અમારી સાથે વેપારીઓ સાથે વેપારીઓને લડાવવાનો, સંઘર્ષ કરાવવાનો આ પ્રયત્નો કરી રહ્યા છે. કારણ કે એન can પ્રકારે તમારે અમારી સાથે ઝઘડો તો છે જ ભાડા બાબતનો. અમે આ છેલ્લા અમારી પાસે કેટલા સમયથી ભાડું એ લોકો સ્વીકારતા નથી. અમે કીધું, ભાઈ, તમે અમારી ભાડું 14 લાખ રૂપિયા જેટલું બાકી છે. અમે લોકો કીધું, ભાઈ, અમારું 14 લાખ રૂપિયા બાકી, તમે સ્વીકારી લઈ લો. 1.5 વર્ષની અમે વારંવાર એ લોકોને રજૂઆત કરી કે અમારું ભાડું તમે સ્વીકારી લઈ લો, એ લોકો લેતા નથી. નવું ભાડું એકનું જે ડબલ કર્યું, ડબલ કર્યું, પણ અમને એ કોઈ પણ જાતની સુવિધા નથી. રોડ, રસ્તો, બાથરૂમ, સંડાસ બધું બંધ છે એટલે તૂટેલી અવસ્થામાં છે. માર્કેટની દશા જોઈ શકો છો, ગંદકીની દશા જોઈ શકો છો. અમે શાસકોને વારંવાર રજૂઆત કરી છતાં બી કોઈ કામગીરી કરવામાં આવી નથી. તો તમે ડબલ ભાડું કેમ લો છો? એનો વિવાદ માનનીય ગાંધીનગર સચિવશ્રીમાં કેસ ચાલી રહ્યો છે. અમે કીધું, અમારો જે નિર્ણય આવશે ત્યાર પછી અમે નવું ભાડું ભરી દઈશું. અત્યારે તમે હાલે 14 લાખ રૂપિયા સ્વીકારી લો. તે લોકો અમારું સ્વીકારતા નથી. રોજ મીડિયા આગળ અમારું જૂઠાણું ફેલાવીને અમારા પૈસા બાકી છે એવું કહી અમારી આ માર્કેટની અંદર વેપારીઓની પાસે માલ વેચાણમાં આવે છે અને જો આવી રીતે વેચાણમાં અમને બદનામ કરશે તો જરૂર અમને અમારું નુકસાન થશે. જેથી અમે સરકારને બી એક વિનંતી છે કે આ જે જૂઠાણું ફેલાવી રહ્યા છે એપીએમસીના ડિરેક્ટરો, એપીએમસીના ડિરેક્ટરનો અણઘડ વહીવટના કારણે કરોડો રૂપિયા પથ્થર બનીને અત્યારે ઊભા છે. જોઈ શકો છો, જૂની માર્કેટની એપીએમસીના ઉપર જે બાંધકામ કરેલું છે એ ખાલસા થયેલું છે. નવી માર્કેટ હાઈવે પર જે બનાવેલી છે તે છેલ્લા 15 વર્ષથી એકદમ ખંડિત થઈ ગયેલી છે. 22 કરોડ રૂપિયા જેવી લોન છે એમાં. એ અમારી વેપારીઓના સાથે કોઈ પણ જાતની વાટાઘાટ વગર જબરજસ્તીથી અમારી પાસે પૈસા ઉઘરાવવાની પેરવી કરીને અમારી આ જગા ખાલી કરવા માટેના પ્રયત્નો અમે હાલે એના માટે બી હાઈકોર્ટમાં ગયા. હાઈકોર્ટ અમારી ફેવરમાં ઓર્ડર કર્યો છે કે ભાઈ, એ લોકોને પહેલાં દુકાન મળી આવો અને પછી શિફ્ટિંગ કરી આપો. નથી દુકાન મળતા, નથી શિફ્ટિંગ કરતા, નથી અમારું ભાડું સ્વીકારતા. એટલે અમને ચોક્કસ એવું લાગે છે ખાલી એની અમને હેરાન કરવાની આ કાર્યવાહી છે.
આજરોજ જે શાકભાજી માર્કેટના જે બધા છૂટક વેપારી કે હોલસેલ વેપારી, ન્યૂ મોરારજી માર્કેટ એવું કંઈ કહેવામાં આવે છે. હવે એ લોકો બિચારાને આ માર્કેટ તોડ્યા પછી એ લોકોને ઘણા વખતથી જગ્યા મળતી નહોતી. ઘણી વખત એક બે વખત એપીએમસીએ બી કીધું આવો બેસો, બધું તોફાન ચાલ્યા કર્યું. હવે આ વખત અમે ઓથેન્ટિક લેખિત બી આપી દીધું છે અને અમારે એપીએમસીમાં જ્યાં જગ્યા દેખાય ત્યાં એ લોકોને બેસવા માટે કીધું છે અને આજે પરમિશન.